તો રાજકોટના ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહે પોતાના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યું છે. ડોક્ટર દર્શિતાબેન શાહ રાજકોટ પશ્ચિમથી ધારાસભ્ય છે. સ્માર્ટ મીટર લગાવવા માટે સામેથી જ તેમણે અરજી કરી હતી, જેને લઈને પીજીવીસીએલના અધિકારીઓ ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચ્યા હતા. સ્માર્ટ મીટરનો વિરોધ કરતા લોકોને ધારાસભ્ય દર્શિતાબેન શાહે અપીલ કરી કે સ્માર્ટ મીટર સંપૂર્ણ રીતે સુરક્ષિત છે, તેનાથી લાઇટ બિલ વધુ નથી આવતું. સ્માર્ટ મીટરથી વીજ ચોરીની ઘટનાઓને રોકી શકાય છે.
આજે સામેથી મેં પીજીવીસીએલ વિભાગના અધિકારીઓને ફોન કરીને જણાવ્યું હતું કે મારે ઘરે જે મીટર છે એ જૂનું મીટર છે, તો આપ આપની અનુકૂળતાએ આવી અને મને સ્માર્ટ મીટર નખાવવું છે, તો આપ એ રીતે સ્માર્ટ મીટર નખાવવા માટે થઈને આવજો. એટલે આ માટે થઈને પીજીવીસીએલના તમામ અધિકારીઓ આજે અહીંયા ઉપસ્થિત છે. અને સ્માર્ટ મીટરને લગત લોકોમાં જે ગેરસમજ છે, જાગૃતિનો જે અભાવ છે, એ સંદર્ભે હું વાત કરું તો જ્યારે આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રિન્યુએબલ એનર્જી માટે આટલું કામ કરે છે, પર્યાવરણ સુરક્ષા માટે આટલું કામ કરે છે, ડિજિટલ ઇન્ડિયા માટે આટલું કામ કરે છે અને વિકસિત ભારતનો જ્યારે આપણે સંકલ્પ લઈ રહ્યા છીએ ત્યારે સ્માર્ટ વીજ મીટર એ સ્માર્ટ સોલ્યુશન છે. વીજ બિલની બચત આપતું સ્માર્ટ સોલ્યુશન છે, સમયની બચત કરતું સોલ્યુશન છે, શક્તિની બચત કરતું સોલ્યુશન છે અને એના માટે થઈને દરેક લોકોનું વીજ વપરાશનું સીધું વીજ બિલ સાથેનું આ ડાયરેક્ટ કનેક્શન છે.